બુધવારનું રાશિફળ, મિથુન જાતકોને તણાવમાં રાહત મળશે. તુલા રાશિના લોકોને નાણાંના રોકાણ માટે અનુકૂળ સમય. ગુજરાતી પંચાંગ અનુસાર છવ્વીસ ફેબ્રુઆરી, બુધવાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની મહાવદ તેરસ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ મકર છે. રાહુકાળ બપોરે બારથી પાંચથી સવારે બે વાગીને વીસ મિનિટ સુધી રહેશે. જાણો બાર રાશિઓ માટે રવિવારનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. કેટલાક સમયથી અટકેલા કાર્યોને ઝડપી બનાવવા માટે આ અનુકૂળ સમય છે. કોઈની મધ્યસ્થી દ્વારા મિલકત અથવા વ્યવહાર સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો, તમને ચોક્કસ સફળતા મળશે. હોશિયારી અને વિવેકથી કામ કરવાથી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં થશે. નેગેટિવ, યુવાનોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે આરામ અને મોજમસ્તીના મૂડમાં હોવાને કારણે તેઓ તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે નહીં. તેથી બેદરકારીને કારણે કામ મુલતવી રાખવું વધુ સારું છે. મિત્રના ઘરે મેળાવડામાં દલીલ જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. વ્યવસાય, વ્યવસાયમાં નાની મોટી સમસ્યાઓ આવશે, પરંતુ તેમના ઉકેલો સમયસર મળી જશે. ભાગીદારી સંબંધિત બાબતોમાં પારદર્શિતા જાળવવી ખૂબ જ મહત્વની છે. સરકારી બાબતો અંગે કોઈ અધિકારી કે કર્મચારી સાથે દલીલમાં ન પડો, નહીંતર કામમાં વિક્ષેપ આવી શકે છે. લવ, પારિવારિક વાતાવરણ મધુર અને સુખદ રહેશે. તમારા લવ પાર્ટનરને ભેટ આપવાથી ભાવનાત્મક ખુશી મળશે. સ્વાસ્થ્ય, તમારી પોતાની બેદરકારીને કારણે ઘૂંટણ અને સાંધામાં દુખાવો જેવી સમસ્યાઓ વધી શકે છે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતાની સ્થિતિ રહેશે. લકી કલર કેસરી, લકી નંબર ત્રણ. વૃષભ રાશિ. આજે ઘણું કામ હશે, પરંતુ તમે તેને સંપૂર્ણ સમર્પણ અને ઊર્જા સાથે પૂર્ણ કરી શકશો. તમને ચોક્કસ સફળતા મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનોએ પોતાની કાર્યક્ષમતાને ઓળખવી જોઈએ અને તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. આ સાથે તમે તમારા ભવિષ્ય અંગે કોઈપણ નિર્ણય લેવામાં પણ આરામદાયક અનુભવ કરશો. નેગેટિવ, અનિચ્છનીય લોકો સાથે સંપર્ક ટાળો, નહીંતર તમારા માન અને સન્માનને નુકસાન થઈ શકે છે. તમારા પરિવારના સભ્યોની ખુશી માટે તમે તમારા બજેટ કરતાં વધુ ખર્ચ કરશો, જેના કારણે તમારે પસ્તાવો કરવો પડી શકે છે. કોઈ નજીકના મિત્ર સાથે કોઈ વ્યવહારને લઈને મતભેદ થઈ શકે છે. વ્યવસાય, વ્યવસાયમાં નફાની સારી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. મિલકત સંબંધિત વ્યવસાયમાં કોઈપણ પ્રકારનું પેપર વર્ક કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે.
માર્કેટિંગ અને આયાત નિકાસ સંબંધિત વ્યવસાયો નફાકારક સ્થિતિમાં રહેશે. સ્ટાફની ગતિવિધિઓ પર નજર રાખો. લવ, જીવનસાથી અને પરિવાર સાથે લોંગ ડ્રાઈવ પર જવાથી બધા ખુશ થશે. કોઈ ગેરસમજને કારણે પ્રેમ સંબંધોમાં મતભેદની સ્થિતિ રહેશે. સ્વાસ્થ્ય, જો તમને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની સમસ્યા હોય તો નિયમિત ચેકઅપ કરાવો. દવા લેવામાં બેદરકારી ન રાખો. લકી કલર લીલો. લકી નંબર ચાર. મિથુન રાશિ. જો કોઈ કારણસર તણાવ હોય તો કોઈ આધ્યાત્મિક સ્થળે થોડો સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. તમારી વ્યક્તિગત જવાબદારીઓ હોવા છતાં વરિષ્ઠ અને અનુભવી લોકો સાથે થોડો સમય વિતાવો. તમને કેટલીક સારી માહિતી પણ મળશે. નેગેટિવ મિલકત સંબંધિત કોઈપણ કાર્ય ખૂબ કાળજી સાથે કરવાની જરૂર છે. કોઈપણ પ્રકારની લોન લેતી વખતે અથવા કોઈપણ વ્યવહાર કરતી વખતે થોડી બેદરકારી હોઈ શકે છે. કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓને અવગણશો નહીં. વ્યવસાય વ્યવસાય વ્યવસ્થા સારી રહેશે અને કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પણ વરિષ્ઠ સભ્યના માર્ગદર્શન હેઠળ પૂર્ણ થશે. સ્ટાફ અને કર્મચારીઓ તરફથી પણ યોગ્ય સહયોગ મળશે. નોકરીમાં તમારા પ્રોજેક્ટને વધુ સારી રીતે પૂર્ણ કરવા બદલ તમારા ઉપરી અધિકારીઓ દ્વારા તમારી પ્રશંસા થશે. લવ, વૈવાહિક સંબંધોમાં પરસ્પર તાલમેલ સારો રહેશે. પ્રેમીઓ પાસે ડેટ પર જવાની તક હશે. સ્વાસ્થ્ય, હાલનું હવામાન તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. સ્કિન સંબંધિત કેટલીક સમસ્યાઓ થશે. વ્યવસ્થિત દિનચર્યા અને આહાર તમને સ્વસ્થ અને ઉર્જાવાન રાખશે. લકી કલર નારંગી. લકી નંબર પાંચ. કર્ક રાશિ. વ્યસ્ત હોવા છતાં તમારા માટે થોડો સમય કાઢો. તમારા અંગત કામ પૂર્ણ કરવાનો આ યોગ્ય સમય છે. ઘણી દોડાદોડ થશે, પણ સફળતા તમારો થાક પણ દૂર કરશે. કોઈ આધ્યાત્મિક સ્થળે થોડો સમય વિતાવીને તમે તમારી અંદર પણ સકારાત્મક ફેરફારો અનુભવશો. નેગેટિવ મિત્રો સાથે ફરવામાં સમય બગાડવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારે તમારા પડોશીઓ સાથે ચાલી રહેલા વિવાદોને પ્રોત્સાહન આપવાનું ટાળવું પડશે. આ સમયે કોઈપણ વ્યવહાર સંબંધિત કાર્યમાં પૈસા રોકાણ કરતા પહેલા તેના તમામ પાસાઓનો વિચાર કરો. વ્યવસાય, ઉધાર લીધેલા પૈસા પાછા મળવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં ફોન અથવા મીડિયા દ્વારા કેટલીક મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થશે, જે ખૂબ ફાયદાકારક રહેશે.
પરંતુ જો તમે ભાગીદારીનું આયોજન કરી રહ્યા છો તો તેના પર વધુ ચર્ચા કરવાની જરૂર છે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે, પરંતુ પ્રેમ સંબંધોમાં શિષ્ટાચારનું ધ્યાન રાખો, નહીં તો અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય પડી જવા કે ઈજા થવા જેવી સ્થિતિ વિકસી રહી છે. વાહન ચલાવશો નહીં અને જોખમી કાર્યોથી દૂર રહો. લકી કલર લાલ, લકી નંબર એક. સિંહ રાશિ. પડકારોનો સ્વીકાર કરવાથી તમારા માટે પ્રગતિનો માર્ગ ખુલશે અને તમને ઓછામાં ઓછા પ્રયત્નોમાં સારા પરિણામો મળશે. જો કોઈ નજીકના સંબંધી સાથે અણબનાવ ચાલી રહ્યો છે, તો આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી તેને ઉકેલવાનો અનુકૂળ સમય છે, તેથી વિલંબ ન કરો. નેગેટિવ નજીકના સંબંધીના વૈવાહિક જીવનમાં અલગ થવાના કિસ્સામાં તમારી મધ્યસ્થી તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં મદદ કરી શકે છે. આ સમયે નાણાકીય બાબતોમાં થોડી સમસ્યાઓ રહેશે, પરંતુ તણાવ ન લો. ટૂંક સમયમાં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં પણ હશે, તેથી ધીરજ રાખો. વ્યવસાય. વ્યવસાયિક દૃષ્ટિકોણથી ગ્રહોની સ્થિતિ ખૂબ ફાયદાકારક નથી, પરંતુ તેમ છતાં પ્રવૃત્તિઓમાં થોડો સુધારો થશે. બિનજરૂરી ખર્ચાઓ થઈ શકે છે, તેથી અત્યારે ક્યાંય રોકાણ કરવાનું વિચારશો નહીં. રિટેલ સંબંધિત વ્યવસાયોમાં આજે કામનો બોજ થોડો હળવો થશે. લવ. તમારા જીવનસાથી સાથે મધુર સંબંધો જાળવવા માટે એકબીજા માટે સમય કાઢવો મહત્વપૂર્ણ છે. પ્રેમ સંબંધોમાં પણ ભાવનાત્મક નિકટતા રહેશે. સ્વાસ્થ્ય બદલાતા હવામાનને કારણે શરીરમાં દુખાવો અને હળવો તાવ આવી શકે છે. સંતુલિત દિનચર્યા જાળવો. લકી કલર નારંગી, લકી નંબર એક. કન્યા રાશિ. આ સમયે તમારી મહત્વપૂર્ણ યોજનાઓને અમલમાં મૂકવા માટે ખૂબ જ અનુકૂળ છે. તેથી તમારા ધ્યેય પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. તમારી ગૌરવપૂર્ણ ભાષાનો ઉપયોગ અન્ય લોકોને પ્રભાવિત કરશે. નેગેટિવ વ્યક્તિગત વ્યસ્તતાની સાથે પરિવાર અને સમાજ સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ તમારું યોગદાન જાળવી રાખો. ઘરમાં કોઈ પ્રકારની તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સકારાત્મક રહેવાથી સારી સમજણ મળશે. વ્યવસાય. તમારે વ્યવસાય ક્ષેત્રમાં ઘણી સ્પર્ધાનો સામનો કરવો પડશે અને કેટલાક ખાસ ફેરફારો પણ કરવાની જરૂર છે. કર્મચારીઓની ગતિવિધિઓને અવગણશો નહીં, કોઈ પ્રકારનો અણબનાવ થઈ શકે છે. સત્તાવાર કાર્યમાં તમારું યોગ્ય યોગદાન આપો. લવ. પતિ પત્ની વચ્ચે પરસ્પર સુમેળનો અભાવ રહેશે, જેની અસર પરિવાર પર પણ પડી શકે છે. સ્વાસ્થ્ય. તમે અપચો અને એસિડિટી જેવી સમસ્યાઓથી પરેશાન રહેશો. આનું મુખ્ય કારણ વધુ પડતો તણાવ અને ચિંતા હોઈ શકે છે. લકી કલર લાલ, લકી નંબર ત્રણ. તુલા રાશિ.
બદલાતા વાતાવરણને કારણે તમે કેટલીક નીતિઓ બનાવી છે જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વીમા અને રોકાણ સંબંધિત પ્રવૃત્તિઓમાં પણ નાણાંનું રોકાણ કરવું સારું રહેશે. કોઈપણ મૂંઝવણભરી પરિસ્થિતિમાં ચિંતા કરવાને બદલે વિચારો અને ચિત્કાર કરો, તમને ટૂંક સમયમાં તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે. નેગેટિવ તમારી યોજનાઓને સાર્વજનિક ન કરો અને ફક્ત દેખાડો કરવા માટે વધુ પડતો ખર્ચ કરવાનું કે લોન લેવાનું ટાળો. જો તમે કોઈને વચન આપ્યું હોય તો તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, નહીંતર તમારી છબી ખરાબ થઈ શકે છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ માટે યોગ્ય આયોજન કરવું જોઈએ. વ્યવસાય કાર્યસ્થળની કાર્યપ્રણાલીમાં પરિવર્તન લાવવાની જરૂર છે. જો કે, સાથીદારો અને કર્મચારીઓની મદદથી યોગ્ય વ્યવસ્થા જાળવવામાં આવશે અને કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયો આજે ગતિ પકડશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમની પસંદગીનું કાર્યભાર મળશે. લવ, કોઈ અંગત બાબતને કારણે વૈવાહિક સંબંધોમાં તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. યુવાનોએ નકામી મજા અને મોજમસ્તીમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. સ્વાસ્થ્ય, હાલના હવામાનને કારણે અસંતુલિત આહાર સ્વાસ્થ્ય માટે હાનિકારક રહેશે અને તે તમારી કાર્યક્ષમતાને પણ અસર કરશે. લકી કલર બદામી, લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. આ સમય શુભફળનો છે. તમારી પ્રગતિ માટે કેટલાક દરવાજા ખુલી રહ્યા છે, તેના માટે ફક્ત સખત મહેનતની જરૂર છે. વિદ્યાર્થીઓ પણ તેમની અપેક્ષાઓ મુજબના પરિણામો મેળવ્યા પછી હળવાશ અને ખુશ અનુભવશે. પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે પણ થોડો સમય વિતાવો. નેગેટિવ સમય અનુસાર પોતાને અનુકૂલિત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ક્યારેક તમારી જીદને કારણે તમે તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો. આ સમયે સખત મહેનત કરવાની પરિસ્થિતિ રહેશે, પરંતુ તણાવ લેવો એ સમસ્યાનો ઉકેલ નથી. આવકવેરા, લોન વગેરે સંબંધિત કેટલીક સમસ્યાઓ રહેશે. વ્યવસાય વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં સુધારો થશે. તમારા કામ પ્રત્યેના જુસ્સાને વધુ વેગ આપો. આ સમયે નાણાકીય બાબતો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ છે. કાર્યકારી વ્યાવસાયિકો માટે સત્તાવાર પ્રવાસ પર જવું ફાયદાકારક રહેશે અને તેમને સારા અનુભવો પણ મળશે. લવ પરિવારના સભ્યો વચ્ચે કોઈ બાબતને લઈને મતભેદ થઈ શકે છે. ગુસ્સે થવાને બદલે શાંતિથી પરિસ્થિતિઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્ય તણાવને કારણે ચેતા તણાવ અને દુખાવાની સમસ્યા પણ વધી શકે છે.
યોગ અને કસરત પર યોગ્ય ધ્યાન આપો. લકી કલર પીળો, લકી નંબર સાત. ધનુ રાશિ. આજનો દિવસ ખાસ કરીને મહિલાઓ માટે ખૂબ જ શુભ છે. તમે કૌટુંબિક અને વ્યક્તિગત પ્રવૃત્તિઓમાં યોગ્ય સંતુલન જાળવવામાં સફળ થશો. તમારા નજીકના કોઈ વ્યક્તિ પાસેથી કિંમતી ભેટ મળ્યા પછી તમે ખુશ થશો. નેગેટિવ પરિવારના કોઈ સભ્યના નકારાત્મક સ્વભાવને કારણે થોડો તણાવ રહેશે. આ સમયે તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. યુવાનોએ મજા કરતી વખતે અને મિત્રો સાથે સમય વિતાવતી વખતે પોતાના કરિયર પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. વ્યવસાય વ્યવસાયમાં ઘણી સ્પર્ધા રહેશે, જેના કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. રિયલ એસ્ટેટ સંબંધિત કામમાં કોઈ સારો ઓર્ડર અથવા સોદો મળવાની શક્યતા છે. નોકરીમાં કોઈ પ્રોજેક્ટમાં તમને સફળતા મળશે. તમારી ઈચ્છા મુજબ સ્થાન પરિવર્તન પણ શક્ય છે. લવ. પતિ પત્નીએ બાળકોની કોઈપણ સમસ્યાને ગુસ્સાના કારણ વગર શાંતિથી સમજાવવાનો પ્રયાસ કરવો જોઈએ. પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય તણાવ અને અનિયમિત દિનચર્યાને કારણે ગેસ અને એસિડિટીની સમસ્યાઓ વધી શકે છે. આ માટે યોગ અને ધ્યાન શ્રેષ્ઠ ઉપચાર છે. લકી કલર બદામી, લકી નંબર ચાર. મકર રાશિ. પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. ઘરના વરિષ્ઠ સભ્યોના માર્ગદર્શન અને આશીર્વાદથી તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે. ઉપરાંત, કોઈ સારા સમાચાર મળવાને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. કોઈ ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવવાનું ભૂલશો નહીં. નેગેટિવ મોજ મસ્તીમાં સમય વિતાવવાથી તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્યો અધૂરા રહેશે. પારિવારિક બાબતોને લઈને કોઈ નજીકના સંબંધી સાથે વિવાદ થઈ શકે છે. અનુભવી વ્યક્તિની મધ્યસ્થીનો સમાવેશ કરવો વધુ સારું રહેશે. વ્યવસાય કાર્યસ્થળ પર થોડી અડચણો આવશે. આ સમયે બધા કાર્યો ફક્ત તમારી દેખરેખ હેઠળ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈપણ કર્મચારીનું નકારાત્મક વલણ તમને પરેશાન કરી શકે છે. સત્તાવાર કાર્ય કોઈપણ સમસ્યા વિના પૂર્ણ થશે. લવ. પતિ પત્ની વચ્ચે સહયોગી અને સુમેળભર્યું વર્તન રહેશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ન થવા દો. સ્વાસ્થ્ય. જો તમને કોઈ પણ પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તો બેદરકાર ન બનો અને તરત જ સારા ડોક્ટર પાસેથી સારવાર મેળવો. લકી કલર ગુલાબી, લકી નંબર સાત. કુંભ રાશિ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મેળવવા માટે રસપ્રદ પ્રવૃત્તિઓમાં સમય વિતાવો. ધાર્મિક અને આધ્યાત્મિક સ્વભાવના લોકો સાથે થોડો સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે.
ચુકવણી વગેરે મળ્યા પછી નાણાકીય સમસ્યાઓ પણ ઉકેલાઈ જશે. નેગેટિવ કાયદાકીય નિયમોનું ગંભીરતાથી પાલન કરો અને કાળજીપૂર્વક વાહન ચલાવો. સંબંધીઓ સાથે સંબંધિત કેટલીક ગૂંચવણભરી બાબતો પહેલા જેવી જ રહેશે, તેથી ધીરજ રાખવાની સલાહ આપવામાં આવે છે. શેર, તેજી અને મંદી જેવી પ્રવૃત્તિઓમાં વધુ પડતા પૈસા રોકાણ ન કરો. વ્યવસાય વ્યવસાયમાં મંદી રહેશે. આજે કોઈપણ પ્રકારનું જોખમ ન લો. થોડું નુકસાન થવાની શક્યતા છે. તે જ સમયે સિસ્ટમ જાળવવામાં કેટલાક પડકારો હશે. સરકારી નોકરીમાં તમારી ઈચ્છિત જગ્યાએ ટ્રાન્સફર થવાના સારા સમાચાર મળી શકે છે. લવ, પતિ પત્ની વચ્ચે નાની વાતને લઈને ગેરસમજ ઊભી થઈ શકે છે. પરસ્પર સહયોગથી તેમને ઉકેલો. પ્રેમ સંબંધોમાં આત્મીયતા વધશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનની અસરને કારણે એલર્જી અથવા શરદી ખાંસી જેવી સમસ્યા રહેશે. આયુર્વેદિક એ યોગ્ય ઉપાય છે. લકી કલર સફેદ. લકી નંબર નવ. મીન રાશિ. આજે પરિસ્થિતિઓ ઈચ્છિત પરિણામો આપશે. તમારે તમારી કાર્યશૈલી અને પ્રણાલીમાં યોગ્ય ફેરફારો લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આ તમારી સકારાત્મક અને સંતુલિત કાર્યશૈલી દ્વારા કેટલાક સમયથી ચાલી આવતી સમસ્યાઓનો મોટાભાગે ઉકેલ લાવશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે તમારી બેદરકારીને કારણે વ્યવહાર કરતી વખતે તમને નુકસાન થઈ શકે છે, પણ આનું કારણ તમારી એકાગ્રતાનો અભાવ છે. જૂની નકારાત્મક બાબતોને તમારા પર હાવી ન થવા દો અને બીજાઓની બાબતો પર વધુ ધ્યાન ન આપીને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાય વ્યવસાયમાં ઉતાર ચઢાવ આવશે. આ સમયે કોઈપણ કાર્ય ખૂબ કાળજી સાથે કરવાની જરૂર છે. સ્પર્ધા સંબંધિત બાબતોમાં પણ કેટલાક પડકારો હશે અને ઘણી સમસ્યાઓ ઊભી થશે. જે લોકો નોકરી કરે છે તેમના પર વધુ કામનો બોજ રહેશે, કારણ કે તેમને તેમના વિભાગ સંબંધિત મહત્વપૂર્ણ અધિકાર મળશે. લવ, તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી સહયોગ મળતો રહેશે, પરંતુ ક્યારેક પ્રેમ સંબંધોમાં અવિશ્વાસ જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય ગેસ, એસિડિટી વગેરે કારણોસર પાચનતંત્ર નબળું રહેશે. હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક લો. લકી કલર સફેદ. લકી નંબર નવ.